આજે આઠમા પુસ્તકનું ડિસઓનર ઓફ ચેક, જે એક્વિટલના ચુકાદાવાળું પ્રસિદ્ધ થઈ રહ્યું છે. આની પહેલાં અગાઉ મારા આઠ પુસ્તકો પ્રકાશિત થઈ ગયેલ છે. મારી 43 વર્ષની વકીલાત છે અને જુનાગઢ, ગુજરાત આખામાં જુનાગઢ બાર એસોસિએશન એક એવું એસોસિએશન છે જે પોતાના સભ્યોના પુસ્તકનું પ્રકાશન કરે છે. અમારા બાર એસોસિએશનના પ્રમુખ ડકાભાઈ ઉર્ફે જયદેવભાઈ જોશી, ભાવેશભાઈ જીંજુવાડિયા તેમજ બારના સિનિયર વકીલો વગેરે દરેક વખતે આવું પ્રોત્સાહન આપી પુસ્તકનું મારા વિમોચન બાર એસોસિએશન કરે છે. આજરોજ ડિસ્ટ્રિક્ટ જજ તથા અન્ય જજ સાહેબોની હાજરીમાં મારા પુસ્તકનું વિમોચન કરવામાં આવે છે. મારા દરેક પુસ્તકો બેસ્ટ સેલર તરીકે જાય છે. ગુજરાતમાં ગુજરાતીમાં ચુકાદા આપવા તેમજ ગુજરાતીમાં દલીલ કરવી વગેરે ઓલું હોવાથી ગુજરાતી પુસ્તકોનું વેચાણ વધારે છે અને વકીલોમાં એનું વાંચન પણ વધારે રહે છે અને આ રીતે હું મારું બાર એસોસિએશન મને પ્રોત્સાહિત કરતું રહે છે.
જી સાહેબ.
હું જયદેવ જોશી, પ્રેસિડેન્ટ, બાર એસોસિએશન જુનાગઢ. આજરોજ જુનાગઢ બાર એસોસિએશન દ્વારા જુનાગઢના સિનિયર એડવોકેટ એવા ડીડી રૂપારેલિયા સાહેબ દ્વારા ડિસઓનર ઓફ ચેક એક્વિટલ જજમેન્ટની એક સુંદર મજાની બુક લખવામાં આવી અને એ બુકનું આજે વિમોચન નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ તથા જુનાગઢમાં નોકરી કરતા તમામ જ્યુડિશિયલ ઓફિસરો અને બારના સિનિયર એડવોકેટ શ્રીઓ, ડીજીપી સાહેબ તમામ આ કાર્યક્રમમાં હાજર રહ્યા અને આ કાર્યક્રમ સુંદર જે ગયો છે તે બદલ હું ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તથા તમામ સિનિયર જુનિયર એડવોકેટ બહેનો અને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બાર એસોસિએશનના અને બાર એસોસિએશન અને બેંકના સંયુક્ત ઉપક્રમે રાખેલ હોય તો સર્વપ્રથમ.